નમસ્કાર મિત્રો ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં મિત્રો જે લોકો અર્થીને કપો આપે છે તેઓ કાન ખોલીને સાંભળી લેજો તેની પાછળનું રહસ્ય જાણીને તમે પણ ચોંકી જશો તો મિત્રો તમે ઘણી વખત જોયું હશે કે જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે તેના ઘરવાળા સગા સંબંધીઓ પડોશીઓ બધા ભેગા મળીને તેની અર્થીને ચાર કપે ઉપાડે છે અને આ બધું આપણે રોજ જોઈએ છીએ પણ મિત્રો તેની પાછળ શું રહસ્ય છે તે વિશે ખૂબ જ ઓછા લોકો જાણે છે તો મિત્રો અમુક લોકો સમજે છે કે બસ એ એક રસમ છે પરંપરા છે પણ વાસ્તવિકતા તેનાથી ઘણી વધારે ઊંડી અને ચોંકાવનારી છે મિત્રો તો મિત્રો તેથી આજે જે વાત તમે સાંભળવાના છો એ ચકા કદાચ તમે પહેલા ક્યારે સાંભળી નહીં હોય અને આ વાત સાંભળીને તમારા રૂવાડા ઊભા થઈ જશે મિત્રો અને મિત્રો તમે વિચારવા મજબૂર થઈ જશો કે શું ખરેખર આવું પણ થાય છે તો મિત્રો એક સમયની વાત છે જ્યારે દ્વારકા નગરીની રાત બિલકુલ શાંત હતી સમુદ્રની લહેરો ધીમે ધીમે કિનારે અથડાતી હતી અને ઉપર ચંદ્રની સફેદ રોષની પાણી પર એવી ચમકતી હતી જાણે હજારો ચાંદીના દીવા એક સાથે તરતા હોય એ જ પવિત્ર વાતાવરણમાં ભગવાન શ્રી કૃષ્ણ કમળ જેવા શાંત ગંભીર અને તેજસ્વી બેઠા હતા ત્યાં મિત્રો ત્યાં જ આકાશમાં અચાનક એક અળવી ગુંજી જાણે કોઈ વિશાળ પાંખ હવાને ચીરી હોય થોડી જ ક્ષણોમાં ત્યાં ગુરુદેવ ઉતરી આવ્યા અને પ્રભુના ચરણોમાં માથું નમાવીને પ્રણામ કર્યા થોડી વાર સુધી બંને વચ્ચે અદ્ભુત મૌન સવાયેલું રહ્યું પછી ગરુડ ધીમે ધીમે બોલ્યા પ્રભુ મારા મનમાં એક સવાલ ઘણા સમયથી ફરી રહ્યો છે અને અને આ આ સવાલ આત્મા અંતિમ યાત્રા સાથે જોડાયેલો છે તો આજે કૃપા કરીને રહસ્ય ખોલી દો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણના ચહેરા પર મુસ્કાન ઉકરી આવી અને તેમની આંખોમાં અપાર કરુણા દયા અને જ્ઞાનની ઊંડાઈ ચમકી રહી હતી મિત્રો તેઓ બોલ્યા કે ગરુડ તારા સવાલો હંમેશા સંસારના કલ્યાણ માટે જ હોય છે ઉઠ શું જાણવું છે તો ગરુડ ચૂકીને નમ્રતાથી કહ્યું કે પ્રભુ મેં ઘણીવાર જોયું છે કે જ્યારે કોઈ મનુષ્યને અર્થે ઉઠે છે જ્યારે લોકો ચાર કપે મૃતદેહને ઉપાડીને શમશાન તરફ લઈ જાય છે તે સમયે આ આત્મા જ જાણે એ લોકોને જોઈ રહી હોય ક્યારેક એવું લાગે છે કે આત્મા દરેક આપનારને કોઈ રીતે પરખી રહી હોય મને સમજાતું નથી કે આવું કેમ થાય છે શું આ ફક્ત પરંપરા છે કે તેની પાછળ કોઈ મોટું દિવ્ય રહસ્ય છુપાયેલું છે ત્યારે મિત્રો ભગવાન શ્રી કૃષ્ણ હળવો લાંબો શ્વાસ લીધો જાણે સમગ્ર બ્રહ્માંડ તેમના શ્વાસ સાથે ચાલતું હોય પછી મિત્રો બોલ્યા કે હે ગરુડ મૃત્યુ કોઈ સામાન્ય વાત નથી પણ આ તે તે પણ પણ આ વાર છે જ્યાં માનવી એક જીવન પૂરું કરીને આગળની યાત્રામાં પ્રવેશ કરે છે અને જ્યારે અર્થે ઉઠે છે ત્યારે ફક્ત એક શરીર જ નથી ઉઠતું પણ તે માનવીનું સંપૂર્ણ જીવન ઉઠે છે તેના સારા કર્મો ખરાબ કર્મો તેના અધૂરા સપના દુઃખ દર્દ ખુશીઓ બધું જ પછી તેમને કહ્યું તો મિત્રો ધ્યાનથી સાંભળજો આ અમારી માહિતી ગમે તો તમારા મિત્રો સાથે શેર કરજો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો તો મિત્રો જ્યારે શરીરને ઘરની બહાર લઈ જવામાં આવે છે ત્યારે આત્મા તરત જ જતી નથી તે થોડા સમય ત્યાં જ રહેશે અને પોતાના જૂના શરીરને જુએ છે પોતાના પરિવારને જુએ છે અને સૌથી મહત્વનું એ તે લોકોને જુએ છે જે તેને કપો આપે છે આત્મ સમજે છે કે કોણ કોણ ખરેખર મનથી આવ્યું કોણ કોણ ફરજ નિભાવવા આવ્યું એટલે આત્મા કપો આપનારાઓને જુએ પણ છે અને પરખે પણ છે ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી આ સાંભળીને ગરુડ થોડા આશ્ચર્યમાં બોલ્યા કે તો શું પ્રભુ અર્થીને કપો આપવો ફક્ત એક રિવાજ નથી ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ ધીમે ધીમે મુસ્કુરાયા પછી ગરીમા ભી બોલ્યા ના ગરુડ કપો આપવો એ ફક્ત લાકડો અને શરીરનો પાર ઉપાડવો નથી પણ આ એક પ્રકારનો ઉર્જાનો આદાન પ્રદાન કરે છે આ એક અદ્રશ્ય સંબંધ છે મૃત આત્મા અને જીવિત માનવો વચ્ચેનો જે શબ્દોથી નહીં પણ ભાવનાઓથી જોડાયેલ છે પછી કૃષ્ણ આગળ બોલ્યા કે જ્યારે કોઈ માનવી ખરેખર દિલથી પવિત્ર મનથી કોઈને અર્થીને કભો આપે છે ત્યારે તે પોતાના મનનો પ્રકાશ પોતાની કરુણા પોતાનો આદર પોતાની શ્રદ્ધા સિદ્ધિ આત્મશુદ્ધિ પહોંચાડે છે અને મિત્રો આ પ્રકાશ જ તે આત્મા માટે આગળનો રસ્તો બની જાય છે જેમ અંધારી રાતમાં દીવો રસ્તો બતાવે છે તેમ કપો આપનારાઓનો સાચો ભાવ આત્માને આગળની દિશા બતાવે છે ત્યારબાદ ગરુડ આશ્ચર્યથી બોલ્યા કે પ્રભુ શું ખરેખર આટલો પ્રભાવ પડે છે તો કૃષ્ણ મુસ્કુરાયા અને કહ્યું કે ગરુડ પુરાણોમાં લખ્યું છે કે જેણે નિસ્વાર્થ ભાવથી કોઈને કફો આપ્યો તેણે સો યજ્ઞોના બરાબર પુણ્ય કમાઈ લીધું કારણ કે આ કામ ફક્ત શરીરથી નહીં દિલથી થાય છે કે કોઈને વિવા વિદાય નહીં પણ તેના આગળના જન્મ તરફ એક ઉજાળો આપવા જેવું છે ત્યાર બાદ થોડી વાર સુધી વાતાવરણ શાંત રહ્યું અને ગરુડ ઊંડા વિચારમાં ડૂબી ગયા પછી તેમણે પૂછ્યું પ્રભુ તમે કહ્યું કે આત્મા કપો આપનારાઓને જુએ છે પણ આત્મા ત્યાં જ કેમ રહે છે શરીર છૂટ્યા પછી તે તરત આગળ કેમ નથી જતી ત્યારે મિત્રો શ્રી કૃષ્ણની આંખો કરુણાથી ભરાઈ ગઈ અને તેઓ બોલ્યા કે એ ગરુડ આત્મા અચાનક થયેલા પરિવર્તનને તરત સમજી શકતી નથી કારણ કે આખું જીવન જે શરીરમાં વિતાવ્યું તેને છોડતા જ તે બ્રહ્માંડમાં પડી જાય છે તેણે સમજાતું નથી તેને સમજાતું નથી કે તે મૃત્યુના દ્વાર પાર કરી ચૂકશે તેને રાહ જોઈએ દિશા જોઈએ અને એ જ દિશા અર્થી આપે છે એટલે ચાર કભા ફક્ત શરીર જ નથી ઉપાડતા પણ આત્મા માટે ચાર દીવા પ્રગટાવે છે ત્યારે આ સાંભળીને ગરુડની આંખો પોહળી ચમત્કાર જેવું લાગ્યું અને પછી તેઓ બોલ્યા કે હે પ્રભુ જો કોઈ મૃતકને ચાર કભા જ ન મળે તો પછી શું થાય તો મિત્રો આ વખતે શ્રી કૃષ્ણના ચહેરા પર

યુગમાં ખરેખર બની હતી ત્યાર પછી ભગવાન શ્રી શ્રીકૃષ્ણએ વાર્તા શરૂ કરી અને ગરુડને કહ્યું કે હે ગરુડ સાંભળ ઘણા સમય પહેલા પાટલીપુત્ર નગરીમાં ધનિરામનો એક માણસ રહેતો હતો ના નામ તો ધનિરામ હતું પણ દિલથી બિલકુલ નિર નિર્ધન ધનો એટલો અહંકાર હતો કે તેને

થઈ ગઈ પણ તેની પત્ની બિલકુલ વિપરીત સ્વભાવની હતી સુંદર નામ સુંદર હૃદય તે દયાળુ નિમ્ર અને ધરમપ્રાયણ હતી મંદિરમાં સેવા કરતી ગરીબોને જમાડતી વ્રત પૂજા કરતી અને મિત્રો પોતાના પતિના અપવિત્રતાથી પણ સુપાઈને દાન પુણ્ય કરતી કારણ કે તેને વિશ્વાસ હતો કે પુણ્ય જ પાપને ઓગાળવાની અગ્નિ છે પછી કૃષ્ણ બોલ્યા કે એક દિવસ નગરમાં મોટી મહામારી ફાટી નીકળી લોકો મરવા લાગ્યા શહેરમાં ચીજો ગુંજવા લાગી પણ તની રામને કોઈની મદદ ન કરી તેણે પોતાનો ખજાનો બંધ કરીને છુપાવી દીધો અને બીમારોને પોતાના દ્વારેથી આકી કાઢ્યા પણ મિત્રો બીમારીને કોણ રોકે અંતે એ જ બીમારી તેના પર તૂટી પડી ધનીરામ મૃત્યુના સમયે ડર અને અંધકારમાં ડૂબેલો હતો તેણે ચારે તરફ અંધકાર જોયો પણ મદદ માટે કોઈ ન આવ્યું કારણ કે મિત્રો મૃત્યુની ક્ષણે માનવી સાથે ફક્ત તેના કર્મો જ જાય છે આટલું સાંભળીને ગરુડે ઊંડો શ્વાસ લીધો અને ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે પ્રભુ તેના મર્યા પછી શું થયું ત્યારે શ્રી કૃષ્ણએ જવાબ આપ્યો અને ત્યારે જ ખરું રહસ્ય સરળ થયું જ્યારે ધનીરામ મરી ગયો ત્યારે નગરના લોકોએ તેની આપવાનો ઇનકાર કરી દીધો લોકોએ કહ્યું આ ક્યારેય કોઈનો અંતિમ સંસ્કાર ન કરાવ્યો ક્યારેય કોઈને સન્માન ન આપ્યું ક્યારેય કોઈ ભૂખ્યાની મદદ ન કરી આજે તેની આત્માને કોણ માર્ગ આપશે ત્યારે લોકોના મુખેથી આવું સાંભળીને તેની પત્ની રૂપવતી રડી વિનંતી કરી અને હાથ જોડ્યા પણ ગામના લોકોનું દિલ ન પીગળ્યું અંતે ઘણી કોશિશો પછી ફક્ત ત્રણ કપા મળ્યા અને અહીંથી જ એ મિત્રો પાયાબ ઘટના શરૂ થઈ જે કોઈએ પહેલા કદી જોઈ ન હતી

અને મિત્રો ત્યારે જોયું કે તેના પતિ જ ભયંકર રીતે થઈને ગોળ ગોળ ફરી રહી હતી આત્મા કાળા ધુમાડા થી કેરાયેલી હતી જાણે કોઈ અદ્રશ્ય સંકડો સંકડોથી જોડાયેલી હોય રૂપવતીનું દિલ દેહલી ઉઠ્યું તેને લાગ્યું કે આત્મા કંઈક કહી રહી છે જાણે મદદની પોકાર કરી રહી છે પણ અવાજ ફક્ત હવામાં કંપન બનીને ગુમ થઈ જતો હતો ગુરુડ ગભરાઈ ગયા અને બોલ્યા પ્રભુ શું આવું ખરેખર થાય છે શું આત્મા શરીર છોડ્યા પછી પણ અર્થી પાસે રહે છે તો મિત્રો ત્યારે શ્રી કૃષ્ણ શાંત સ્વરમાં કહ્યું કે હા આ ગુરુડ જ્યાં સુધી અર્થી પૂરી વિધિથી આગળ ન વધે ત્યાં સુધી આત્મા પણ આગળ ન વધે આત્મા બ્રહ્મ હોય છે તેને સમજાતું જ નથી કે તે દેહથી મુક્ત થઈ ગઈ છે તે દિશાની રાહ જોઈએ જોઈએ છે જેમ બાળક અંધારામાં કોઈનો હાથ શોધતું હોય પછી કૃષ્ણએ કૃષ્ણ ગંભીર સ્વરમાં કહ્યું કે ગરુડ પુરાણમાં સ્પષ્ટ લખ્યું છે કે જો મૂર્દકને ચોથો કભો ન મળે તો આત્મા ન તો સ્વર્ગ પહોંચે ન તો યમલોક અને ન પ્રાપ્ત કરે તે અધવચ્ચે અટકી જાય છે એટલે આત્મા આગળ પણ ન જઈ શકે અને પાછી પણ ન આવી શકે એ જ કારણ છે કે એવી આત્મા સમય જતાં પ્રેત બની જાય છે અને મિત્રો બે કાબો અસહાય અને દિશાહીન ત્યારે ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી આ સાંભળીને ગરોડનો હૃદય કાપી ઉઠ્યું તેઓ બોલ્યા હે પ્રભુ પછી તે સમયે શું થયું ત્યારે મિત્રો આગળ કૃષ્ણએ કહ્યું શરૂ કર્યું કહેવાનું શરૂ કર્યું રૂપવતી આખા નગરમાં દોડતી દોડતી વિનંતી કરવા લાગી તે દરેક કરે જઈને હાથ જોડીને કહેતી મારો પતિ અપરાધી છે પણ તેની આત્માને સજા ન આપો પણ નગરના લોકો સાંભળવા તૈયાર ન હતા મિત્રો બધા કહેતા હતા કે ધરમ ઓઢનારને ધરમ કેમ સાથ આપે અંતે એક અજાણ્યો યુવાન સાધુ આગળ આવ્યો તેના ચહેરા પર તેજ હતું આંખોમાં દયા હતી તેણે કહ્યું મારો ધરમ દયા છે હું ચોથો કપો આપીશ કારણ કે કોઈ દેવું એ સૌથી મોટો પાપ છે સાધુએ જેવી હાથ અડાડ્યો કે અવાજ શાંત થઈ ગઈ ધુમાડો અટવા લાગ્યો અને અચાનક સૂર્યની કિરણો અર્થી પર પડી રૂપવતીએ કાંપતી આંખોને જોયું કે તેના પતિને આત્મા આત્મા ધીમે ધીમે ઉપર ઉડી રહી હતી જાણે કોઈ ભારથી મુક્ત થઈ રહી હોય ત્યારબાદ ગુરુડે પૂછ્યું કે હે પ્રભુ શું ચોથો કભો આપનાર વ્યક્તિ મૃત્યુકના પાપોમાં ફસાઈ જાય છે તો મિત્રો શ્રી કૃષ્ણ બોલ્યા કે હે ગરુડ આ ભાવના પર નિર્ભર છે જે વ્યક્તિ લોભ ડર દેખાડો લોકોની નજર કે સ્વાર્થી કભો આપે છે તે મૃતકના અધૂરા કર્મો અને પાપોમાં બંધાઈ જાય છે પણ જે વ્યક્તિ સાચા મનથી દયા શ્રદ્ધા અને કરુણાથી કપો આપે છે તે આત્માની મુક્તિનું સાધન બને છે તે ન પાપ લે છે કે ન કોઈ બંધન પછી પછી કૃષ્ણ બોલ્યા ચોથો કપો ચાર પુરુષોનું પ્રતીક છે

આ બધા સંકેત છે કે આત્મા હજુ મુક્ત નથી થઈ અવરો ગરુડના મનમાં શ્રદ્ધા અને વિશ્રમ એક સાથે ઉભરાયા તેઓ બોલ્યા કે હે પ્રભુ કપો આપો તો ખરેખર મહાન તપસ્યા છે તો મિત્રો આગળ શ્રી કૃષ્ણ મુસ્કરાયા અને કહ્યું કે હે ગરુડ કફવો આપવો એ ફક્ત દેહ ઉપાડવું નથી પણ એ આત્માને તેના કર્મોના જાળમાંથી બહાર કાઢવામાં મદદ કરવી છે એ તે અંતિમ યાત્રામાં ઈશ્વરનું કાર્ય પૂરું કરવું છે એટલે કફવો શાંતિ અને પવિત્ર મનથી આપવો જોઈએ મિત્રો અને મિત્રો અંતમાં શ્રી કૃષ્ણ બોલ્યા કે હે ગરુડ મૃત્યુ અંત નથી પણ એ એક રહસ્યની શરૂઆત છે અને જે કોઈ આત્માને સન્માન આપે છે તેની અંતિમ યાત્રા સરળ બને છે એ માનવી પણ જીવનમાં અદૃશ્ય રીતે બળ પ્રકાશ અને દિવ્ય રક્ષણ પ્રાપ્ત કરે છે